ધુમ્મસ છે. જો આપણી બાઈક અહીં પડી છે અને ભાઈ રોજ છે ને હવે અહીંયા આવવું પડશે. જો મેં કીધું વિડીયો અપલોડ થઈ જાય, ફાઈવજી ટાવર આવે છે, કાંઈક અપલોડ થઈ ગયો અહીંયા. અમારા ગામમાં કાંઈ ફાઈવજી વાગી જાય
દસ વાગી ગયા બધું.
જવાનું છે ને. આજનું ધુમ્મસ હતું નકરું, આજે ધુમ્મસ જ છે, નકરું ધુમ્મસ.
અત્યારે પાછું પાંચ વાગ્યાનું ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધાએ? મજામાં? બધાને હર હર મહાદેવ, જય મોગલમાં. હવાર હવારમાં ભાઈ છે ને હાથને અત્તર થઈ ગઈ છે ને હું વિડીયો અપલોડ કરવા આવ્યો છું ભાઈ, કારણ કે હમણાં તકલીફ એવી રહે, કારણ કે ટાવર બંધ થઈ ગયો છે ને, ગામમાં ટાવર બંધ થઈ ગયો છે. ત્યાં છે ને અમારા ગામનું નાળું છે ને અહીંયા આવ્યો છું અને ભાઈ પાણી હળવું હળવું નદીમાં હાલ્યું જાય છે. અને ભાઈ હું નદીએ છે ને મેં કીધું બ્લોક ચાલુ કરી દઉં વારંવાર. મસ્ત મજાનું નદીએ પાણી હાલ્યું જાય છે, જો કેવું હાલ્યું જાય છે જો. અને ભાઈ સાઈડમાં ધુમ્મસ છે, જો આપણી બાઈક અહીં પડી છે અને ભાઈ રોજ છે ને હવે અહીંયા આવવું પડશે. જો પાણી કેવું હાલ્યું જાય, જો કમેન્ટ કરજો બધાને, ગામડામાં નાળું હોય ને પાણી હાલ્યું જતું હોય એવું. મસ્ત મજાનું છે ને પવન છે ટાઢો ટાઢો. અને કારનો આવ્યો હતો ભાઈ, મેં કીધું વિડીયો અપલોડ થઈ જાય, ફાઈવજી ટાવર આવે છે, કાંઈક અપલોડ થઈ ગયો અહીંયા. અમારા ગામમાં કાંઈ ફાઈવજી ટાવર ન આવતો. તો ભાઈ મસ્ત મજાનું જો આમથી પાણી હાલ્યું આવે છે, જો કેવું હાલ્યું, મસ્ત ન્યુ હાલો આવે જો. અને ભાઈ સાઈડમાં છે ને ધુમ્મસ ભાઈ સાહેબ, જો કેવું મસ્ત છે, કંઈ ઘટે નહીં એવું. વાડીઓમાં બધાને છે ને શું કહેવાય સારોલું બારોલું પીડ્યું છે. અને મસ્ત મજાનું એક પાણી આમથી આવે છે અને એક અહીંથી આવે છે અને એક આમ જાય છે, કેવું જાય જો મસ્ત મજાનું, કંઈ ઘટે નહીં એવું. સવાર સવારમાં છે ને સાત વાગે મેં કીધું વિડીયો અપલોડ થઈ જાય તો વિડીયો અપલોડ કરી નાખ્યો છે. તો ભાઈ શું કહેવાય ભાઈ, સવાર સવારમાં શું હોય, આજ તો વહેલા જાગવું પડ્યું, રોજ મારે વહેલા જાગવું પડશે. અને ભાઈ આપણે કાલ છે ને અમારે ફેમિલી સાથે માનતા કરવા જવાનું છે. તમારા માટે બધાને સરપ્રાઈઝ છે, કારણ કે છે ને માનતા કરવા જવાનું છે એક જગ્યાએ, એટલે કાલ જવાનું છે. આજ તો કંઈ જવાનું નથી, પમદી તમને જોવા મળશે બ્લોગ મસ્ત મજાનો, તો મજા આવશે. પમદી બધા જવાના છે ફેમિલી સાથે, બધું અમારું કુટુંબ જવાનું છે, નાનું કુટુંબ જવાનું છે, ટ્રેક્ટર લઈને જવાનું છે આપણે, ટ્રેક્ટર લઈને માનતા છે ને તે જવાનું છે. અને ભાઈ આવી અપડેટ છે મારી પાસે અત્યારે. તમારી પાસે તમારી પાસે અપડેટ બધા શું કહેવાય કે કમેન્ટ કરજો બધા, ખાસ કરીને કમેન્ટ કોઈ કરતા નથી, અને શેર કરજો વીડિયો, કોઈ શેર કરતા નથી, અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, થોડો ઘણો સપોર્ટ આપજો, તાકે અમારે છે ને વોચ ટાઈમ તો કમ્પ્લીટ થઈ ગયો છે, પણ પ્લસ થતા વાર લાગે એવું બધું હોય કાંક. મને તો યુટ્યુબમાં બહુ ઓછી ખબર પડે, તમને ખબર પડતી હોય તો કમેન્ટ કરજો બધાય. અને આ બાજુ છે ને ઓલા હમણાં છે ને કાતરી છે, ત્યાં કેવું ધુમ્મસ છે જો, કેવું ધુમ્મસ છે ભાઈ સાહેબ. કાંઈ નહીં ભાઈ, તમે છે ને અત્યારે વ્યૂનો મોજ માણો, આગળ હું તમને વ્યૂ બતાવું મસ્ત.
વ્યૂનો એન્જોય તમે કર્યો હશે. હવે છે ને ભાઈ હું ઘરે જાઉં, મોડું થઈ ગયું, વિડીયો અપલોડ થઈ ગયો. ઘરે જઈને ધાબામાંથી આઠ વાગશે ને એટલે ચડી જા આપણે આઠ વાગે. ધાબા ઉપર ટાવર આવે છે, પણ આમ શું કહેવાય અપલોડનો ટાવર નથી આવતો. કાંઈ નહીં ભાઈ, સારું હાલો, ભૂખ લાગી ગઈ છે બહુ. ભાખરી ખાવાની સવારમાં મસ્ત મજાની ભાખરી બનતી હોય તો સારું હાલો ઘરે જ આવી. ફેમિલી નાસ્તો બાસ્તો કરીને ઘડીક છે ને ઘરે આવીને બેઠા હતા અને ભાઈ પવન એવો ને એવો જ છે જો. અને મેડમ જો હતા દસ વાગે.
હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય મોગલમાં. ને સોળી ફોલવા બે ગઈ.
સોરી સોરી જો
બપોરનો ટાઈમ થઈ ગયો ને,
દસ વાગી ગયા.
દસ વાગી ગયા. બધું ફોલું છું. મિક્સમાં શાક છે આજ,
હેનું હેનું
ગુવાર છે ને સોળી છે ને એવું બધું ભેગું.
ના ભાઈ જો અહીંયા ટોપો પહેરીને મંડાળો. એ એ શું કરશો? ભાઈએ ટોપો પહેરી લીધો, મેં કોટ કરી લીધો. સવાર સવારમાં બહુ ટાઈટ વાતી હતી સવારમાં. એ અત્યારે એવું જ છે જો. અને એક ભાઈ પઢાઈ કરે, પઢાઈ ચાલુ, પઢાઈ ચાલુ છે ભાઈ. હમણાં કંઈક શું આવે એક્ઝામ, કંઈક હેનો આવે,
હમ મને નથી ખબર.
કંઈક આવતો હોય ફોરેસ્ટનો, ફોરેસ્ટની તૈયારી ચાલુ. હે હું ગાડી પડી ગઈ
પડી ગયા છે. હા, પણ ગાડી પડી ગયા. જીજીબા લાવો એમ જો ઊંચી કરે જીજીબા.
ભાઈ. ગામડાનું બપોરું છે ને, બપોરું થઈ ગયું છે. બપોર બપોરમાં સાડા બાર થઈ ગયા છે ને. હવે જો મારી વાટે ન રહેલા તમે કોઈ.
કેટલા હાથ પાડે તમે આવા જોવે ને.
હું વીડિયો વીડિયો અપલોડ કરવા ગયો હતો. હાલો મારું જમવાનું ક્યાં છે બપોર બપોરનું? શું બનાવ્યું છે?
ભેગું શાક છે બધું.
બધું ભેગું શાક છે. તો ફેમિલી હાલો બધા બપોરા કરવા. શું ખાશો એલા તું? હે હાલો ભાઈ, શેનું શાક છે આ?
હા, શાક ટમેટા, બટેકા, ડુંગળી, સોળી, ગુવાર, રીંગણા.
હા હાલો ભાઈ તો બપોરા કરી લઈએ.
મિક્સ છે.
મિક્સ છે, મિક્સ બધું.
ફેમિલી તો કારના આપણે છે ને નીચે બેઠા બેઠા હું સુઈ ગયા હતા બપોરે, જમી કરવી મસ્ત મજાના. ને પછી છે ને અત્યારે વાગી ગયા ફોન જાગીને પછી છે ને મંતમભાઈ તો મમ્મી હારે વહી ગયો છે અને હું છે ને ધાબા ઉપર આટા મારવા વહી ગઈ છું. આજ પેલી કેટલા ટાઈમ પછી હું ધાબા ઉપર ચડીશું. તો જો અહીંથી આ જો ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે. કેવું સવારમાં ધુમ્મસ ધુમ્મસ હોય એવું થઈ ગયું.
આપણા ગામનું મંદિર. ભાઈ અહીંયા મહેમાન માંડ્યા છે આવવા, એટલે હું ઘડીક આ ઘેર આવી હતી. એ મેં કીધું લાય ઘડીક શૂટ લઈ લો. મંદિર દેખાય છે, મસ્ત મજાનું મંદિર છે અને ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે ને ઠંડો ઠંડો પવન પણ આવે છે. હજે ગયા છે ઓલા કાકાના રે વીજપડી ગયા છે ઓલું લેવા. હું ઘડીક અહીં બેઠી છું, કેમ કે મમ્મી કોઈ મંત્રમ કોઈ નથી, તો ઘરે હાવ કોઈ નહોતું એટલે એકલા એકલા લાગતો હતો, તો હું અહીં વહી આવી. ને ટાવર છે ને જો સામે ટાવર બરાબર એ છે ને, ટાવર નથી આવતો ફોનમાં, એટલે છે ને હાવ એટલે હાવ આપણે બેહવાનું જ રહે એવું છે. ધાબા પર ચડીએ તો આપણે ટાવર આવે છે, પણ ત્યાં ટાવર નથી આવતો, શું કરવું? તો એમને બેસી વાત નથી થતી. અને જો સામે ધાબા પર કોઈક રીલ બનાવે છે, શૂટ કરે છે ને ધુમ્મસ ધુમ્મસ છે, ઝાખું ઝાખું નથી આવતું, પણ આમ જો ખેતરો ને ખેતરો માણસોને બધાને કેવું કા પાણી પાણી. હજી જો અમારું ઓલું પાણી હાલ્યું જ આવે છે રસ્તેથી, કેમ કે આમથી રેસ કામ થયું ને બધું રસ્તે હાલ્યો અને અમે પારે કેવું મસ્ત મજાના ઉડે છે. ત્રણ છે એ ઉડે છે મસ્ત મજાના. કાપ આપણી ગલી બેન આવી ગયા ગલી. જો બે કીને મસ્ત મજાનું વાહેનું વ્યૂ, પવન ચક્કી કેવી આવે છે, વાદળા ને ધુમ્મસ ને બધું ભેગું થઈ ગયું. ન્યા અમે મંદિર, અહીંયા બધું ઘર, આપણું ઘર, આપણું ઘર અહીંથી આવું દેખાય. આ વાડો છે આપણો જમરૂક લઈને કેવું લાગે કા. સારું હાલો કન્ટિન્યુ રહેજો, પછી પાછા મળી આગળ.
ફેમિલી છ વાગી ગયા છે ને હું છે ને ભાઈ બહાર ગયો હતો, વીજપડી ગયો હતો. અને ભાઈ આ છે ને નકરું ધુમ્મસ ધુમ્મસ હતું ને મેડમ માથે ચડ્યા હતા, ચડ્યા હતા માથે,
આજ ધાબા પર ચડી મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
દાદરા નથી નહીં તો હું રોજ ધાબા પર ચડું.
વાહ, કાલ ક્યાં જવાનું છે? બહાર જવાનું છે, સરપ્રાઈઝ છે બધા ભાઈ.
સરપ્રાઈઝ એ કોઈને કહેવાનું નથી.
હા તો ભાઈ કાલે છે ને બહાર જવાનું છે, વહેલા જવાનું છે, એટલે આમાં ટ્રેક્ટરમાં જવાનું છે. મજા આવશે તમને બધાને, મસ્ત લોકેશન હશે.
વહેલા જવાનું છે, વહેલા જાગજો.
વહેલા જવાનું છે,
હા,
વહેલા જવાનું છે. તો મેં કીધું છે ને
સાંજે બધી તૈયારી કરી લેવાની, કપડાં તે જે તૈયારી કરી લેવાની.
એવું એમ ને, તો મેં કીધું આ સહેલી ક્લિપ નાખી દઉં આમાં, કારણ કે છે ને એડિટ કરવામાં એમાં વાર લાગશે, એટલે હું થોડું ઘણું એડિટિંગ કરી નાખું.
હમ
અને શું કહેવાય કે ભાઈ આપણે કાલે બહાર જવાનું છે ને, આજનું ધુમ્મસ હતું નકરું, હજી ધુમ્મસ જ છે, નકરું ધુમ્મસ,
અત્યારે પાછું પાંચ વાગ્યાનું ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું નકરું. બોલો,
નકરું ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું. કાંઈ નહીં ભાઈ, કાલે મજા આવશે. એટલે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો. અને ભાઈ શું કહેવાય કે જાજુ મારે તમને કાંઈ કહેવું નથી, કારણ કે મેડમ છે ને દાળ ઢોકળી બનાવે છે. કાં હમ
દાળ ઢોકળી બનાવું છું, દાળ મૂકી બાફાનો મસાલો બધો કાપું,
તો એવું બધું છે. કાંઈ નહીં ભાઈ, હવે મારે જાજુ કંઈ કહેવું નથી. અને ભાઈ થોડો ઘણો સપોર્ટ આપજો, શેર કરજો, અને ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ પછી કાલે આપણે નવા બ્લોગ વીડિયો સાથે. પમદી જોવા મળશે તમને બ્લોગ, પમદી જોવા મળશે. હારો હાર કરી
એક કરી નાખું પછી ફાટે ચોખા.
કાંઈ ન થાય, કાંઈ નહીં ભાઈ, સારું હાલો. તો વીડિયો તમને સારો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો. અને નવા ચેનલમાં આવ્યો હોય સબસ્ક્રાઈબ કરતા જજો. વીડિયો જોવા મળશે આપણે પમદી. Bye bye, Har Har Mahadev. Subscribe કરી નાખજો.
Breathe it in, the sky reborn. Golden threads in shadows torn. Over hills, the silence is.